બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો મહાભારતની કથામાં અશ્વમેઘ પર્વનો મહિમા, સુધન્વા આખ્યાન ચાલી રહ્યું છે. આજે ઓગણત્રીસમું કડવું સાંભળશો. અઠ્યાવીસમાં કડવામાં સાંભળ્યું કે શંખલેખ પ્રધાન રાજા હંસધ્વજને કહે છે કે તારા નગરમાં રહેવું, તારું અન્ન ખાધું તે ઉચ્છિષ્ટ છે, તે છોટા અમને લાગ્યા, અમે પાપી ગણાશું. હવે છેલ્લા જુહાર છે એ કપટીઓ એમ કહીને ત્યાંથી ઊભા થાય છે, એટલે રાજાએ એમના હાથ પકડ્યા છે. ત્યાં સુધી સાંભળ્યું. આગળ ઓગણત્રીસમું કડવું સાંભળો. જય મુનિ ઋષિ એણી પેરે બોલ્યા, સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું સુધનવાની કથા. રાયે પ્રધાનો ના હાથ ઝાલ્યા ને ક્રોધાતુર કેમ થાઓ, રીત સર કહેવું હોય તે કહો, રીસાઈને શું જાવો. એટલે પ્રધાન ગાજીને બોલ્યા કે અન્યાય નો તો તો સ્વામી પડો વળગડાવતી વેળા તે કાંઈ ન રાખી ખામી. ઢોલ વળગડાવતી વેળા કાંઈ ન રાખી ખામી. તેલ તણો કઢોરે ઉકળાવી તે તો કોના માટે, બીજાને તે તળવાના ધાર્યા તા દીકરો તો શિરના સાટે. પોતાનો બાળક બચાવી લેવો, પારકાને શું હણવો, ન્યાય વાળીએ સુત શત્રુને સરખે ભાગે ગણવો.
ગૃહસ્થના જેટલા હોય વહાલા તેટલા ગરીબ જનને, ગૃહસ્થે પ્રાણી ગરીબ પ્રાણી વિચાર કરજો મનને. કોઈ કયાવ્યો હોત મોડું તો તેને નાખત તળી, પોતાના પુત્રનો પક્ષ કરો છો કેવળ બુદ્ધિ બળી. ઋષિ જયમુનિ ત્યારે કહે છે કે જન્મેજય રાજા, આ સુધન્વા આખ્યાનની કથા સાંભળો. રાજાએ શંખ ને લેખ બંને પ્રધાનોના હાથ પકડ્યા છે કે કેમ ક્રોધાતુર થાઓ છો? તમારે જે કહેવું હોય તે કહો, તમે રિસાઈને શા માટે જાઓ છો? એટલે પ્રધાન ગાજીને કહે છે કે રાજા, તું અન્યાયનો સ્વામી છે. ઢોલ પડો વગડાવતી વેળા તે કઈ ખામી રાખી નથી કે તેલનો કડો ઉકળાવી, તેલની કઢાઈ ઉકળાવી, તે કોના માટે ઉકળાવી? બીજાને તળવા ધાર્યા હતા. તારો દીકરો તો તને વાલો છે, પોતાનો બાળક બચાવી લેવો ને પારકાને તારે શું અણવો છે? ન્યાય તો સરખો હોય, ભલે પુત્ર હોય કે બીજો હોય. જેટલા સંસારમાં જેને જેને વાલા હોય છે તેટલા ગરીબજનને એના વાલા હોય છે, અમીરને વાલા હોય એટલા ગરીબને વાલા હોય છે. એવો વિચાર કરો મનમાં. કોઈક મોડું આવ્યું હોત તો તેને તમે તળી નાખત, પણ પોતાના પુત્રનો તમે પક્ષ કરો છો એટલે તમારી બુદ્ધિ બળી ગઈ છે. અરે રે રસા તાળ જાસન વર્ષસે નહીં મેઘ, આગાદી પર પુણ્ય હતું તે થયો પાપનો ભોગ.
પોતાના પાળી ઓવર હણવા એ નહીં ઉત્તમ ન્યાય, વચન ભ્રષ્ટ થાવું તે ભૂંડું, જાઓ નરકની માય. ઇન્સાફ કરવા સોંપ્યો રે અમને, બોલીને સિદ્ધ ફરો. વેણ ગયું તેનું સર્વસ્વ ગયું, જીવતા મુવો ખરો. વચન પાળવા હરિશ્ચંદ્રે વેચા પુત્રને નારી, મસાણની તો નોકરી કીધી ને કષ્ટ જ વેઠ્યું ભારી. તેવા પ્રાણી મહાસત્યવાદી ગાદી ભોગવવા યોગ્ય, ધન્ય છે તેમનું જીવવું ને ધન્ય તેમના વૈભોગ. પોતાનું બોલવું પોતે ન પાળે તે વાળે શોધન, વચન ભ્રષ્ટ ને છાયે ન રહેવું, મુખે ન મૂકવું અન્ન. વહાણામાં વદન નવ જોવું ને જાય સુક્તિ નાશે, તમારી સંગત કરવામાં એમને પાતક જાજુ ભાસે.
માટે એમ પર કૃપા રાખીને જવાની દો આજ્ઞા, રૂએ રૂએ પાપ ચડે છે ને અમારું પુણ્ય બધું ધોવાય. ચંડાળને તો ચંડાળ કહેવો ને જેની જીભડી જૂઠી, ઓરે પ્રભુજી જૂઠા જીવડા જગમાંથી જાજો ઉઠી. શંખલેખ કહે છે કે રાજા, આ ધરતી રસાતાળ જશે, વરસાદ વરસશે નહીં, આ ગાદી પર પુણ્ય હતો એ બધો હવે પાપનો ભોગ થશે. પોતાના પાળીને બીજાને હણવા એ તો ઉત્તમ ન્યાય નથી, અને વચન ભ્રષ્ટ થાવું તે તો ભૂંડું છે, તમે નરકમાં જશો. ઇન્સાફ કરવા માટે તમે અમને સોંપ્યો તો બોલીને તમે હવે ફરો છો, તમારું વચન ગયું એટલે બધુંય ગયું, જીવતા તમે મુવેલા જેવા છો. વચન પાળવા માટે રાજા હરિશ્ચંદ્રે પોતાના પુત્ર અને નારીને વેચી માર્યા અને પોતે મસાણની નોકરી કરી. ખૂબ કષ્ટ વેઠ્યું, દુઃખ વેઠ્યું, બધા જાણે છે. એવા પ્રાણી એ મહાસત્યવાદી હતા, ગાદી ભોગવવા યોગ્ય હતા, એમનું જીવવું ધન્ય છે અને ધન્ય છે એમનો વૈભોગ. પોતાનું બોલેલું પોતે ન પાળે તો એ શું દાડો વાળે? વચન ભ્રષ્ટ જે માણસ હોય એના છાંયડામાં ન રહેવું, મુખમાં અન્ન પણ ન મૂકવું, સવાર સવારમાં એનું મોઢું પણ ન જોવાય, નહીં તો બુદ્ધિ નાસી જાય. તમારી સંગત કરવામાં અમને ખૂબ પાપ લાગશે, માટે અમારી ઉપર કૃપા રાખી અને અમને જવા દો. એવા ખૂબ કપટી શંખને લેખ પ્રધાનો રાજાને એવું કહે છે કે અમને રોજ રોજ પાપ ચડે છે, અમારું પુણ્ય બધું ધોવાઈ જાય છે તમારા ત્યાં રહેવાથી. ચંડાળને ચંડાળ કહેવો, એની જીભ જૂઠી ન કહેવાય. અરે પ્રભુ, આ જૂઠા જીવડા રાજા જેવા જગમાંથી ઉઠી જજો એવું પ્રધાનો કહે છે. એવા એવા વચન કયા રાજાને દ્રઢતા બેઠી, મારું બોલ્યું હું કેમ લોપું છું પાપ મતી કાંક પેઠી.
મમય બળાએ મમ કુંવરીએ બોલીને મને દબાવ્યો, વચન ભ્રષ્ટ થવાનો મન સુબો મારા મનમાં આવ્યો. આટલી ઉંમર મારી થઈ પણ ભ્રષ્ટ ન હોત થયો કદી, આજ મને આમ તીરે સૂજીને ફરવું ધાર્યું વદી. પુત્ર જાય પરિવાર જ જાય ને રિદ્ધિ સિદ્ધિ ને ધન, કટકા થાય દેશ તણા તો લોપીએ નહીં એ વચન. એવો મનમાં નિશ્ચય કરીને ખુરશીએ બેઠો રાય, સાંભળજો તમે સર્વે સભા સુધનવાનો ન્યાય. એવા એવા શંખ લેખે વચન કયા રાજાને, એટલે રાજાના મનમાં દ્રઢતા બેઠી છે કે મારું બોલેલું હું કેમ ફરી જાઉં છું, કંઈક પાપ બેઠું છે. મારી પત્નીએ, મારી કુંવરીએ મને બોલીને દબાવ્યો અને વચન ભ્રષ્ટ થવાનો મારા મનમાં નિર્ણય કરાવ્યો. આ મારા મનમાં નિર્ણય આવ્યો ક્યાંથી? આટલી ઉંમર થઈ મારી, પણ હું કદી ભ્રષ્ટ નતો થયો, વચન ફર નતો થયો. આજે મને આ મતિ સૂજી ગઈ.
મારું બોલેલું હું ફરું છું. ભલે પુત્ર જાય, પરિવાર જાય, રિદ્ધિ સિદ્ધિ જાય, ધન જાય, દેશના કટકા થાય, તો પણ મારું વચન લોપું નહીં હું. એવો મનમાં નિશ્ચય કરી અને હંસધ્વજ રાજા, ચંપાવતીનો રાજા ખુરશી ઉપર બેઠો છે અને સર્વે નગરજનોને કહે છે, સર્વે સભાને કહે છે કે હવે સુધનવાનો ન્યાય તમે સાંભળજો. સુધનવા જો સપૂત હોય તો બાપ તણો બોલ પાળવો, હુકમ મારો થાય છે એવો તેલ કડાયામાં તળવો. એવો હુકમ થયો રાજાનો ને થરથર ધ્રુજ્યું છે લોક. હરિજનો એ ત્રાસ જ પામીને મૂકી કારમી પોક. નર નારીને બાળક ઘરડા રડવા લાગ્યા અપાર. પહોંચા કરડીને હાથ ઘસે છે, નેત્ર વહે જળધાર. સર્વેના મનને એમ જ આવ્યો કે રાજાને થઈ તી દયા, પણ પરધાનો છે કુબુદ્ધિના એણે ચડાવ્યો રાય. અરે રે એમનું ભૂંડું રે થાજો ને જાજો સત્યાનાશ, સાતે જન્મે બે જણને પડજો ત્રાસે ત્રાસ. બ્રાહ્મણનો એ દેહ પામ્યા છે પણ જાતિ ચંડાળ, એ બે જણને ઘટે ફોડવા જોઈએ કપાળ.
ચોટલીઓ ગ્રહી ચીરી નાખતા કઈએ ન લાગે પાપ, એમની માને પેટે જન્મતા કેમ ન ડસ્યા સાપ. કુકરમીને ક્રૂર બુદ્ધિ કપટ ના કરનારા, છળે ભરેલા છકે છકેલા ક્યારે થશે મરનારા. રાજા ન્યાય કરવા બેઠો છે કે બધા મારો ન્યાય સાંભળવો જો સાંભળજો. જો સુધન્વા સપૂત હોય અને બાપનો બોલ પાળતો હોય તો મારો એવો હુકમ થાય છે કે એને તેલ કડાયામાં તળવો. એવો રાજાનો હુકમ થયો. ચંપાવતીના નગરીના રાજા હંસધ્વજનો હુકમ થયો. થર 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 બધું લોક ધ્રુજ્યું છે. ભગવાનના જે ભક્તો છે એમણે ત્રાસ પામીને પોક મૂકી છે, બધા રડવા લાગ્યા છે. નર નારી ને બાળકો ઘરડા બધાય રડવા લાગ્યા છે. બધાય મોઢામાં દાંત ભીસી અને હાથ ઘસે છે, નેત્રમાંથી જળની ધાર વહે છે. સર્વના મનમાં એમ જ આવ્યું કે રાજાને દયા થઈ હતી પણ પ્રધાનો કુબુદ્ધિના છે, એને રાજાને ચડાવ્યો. અરે રે, એમનું ભૂંડું થાજો, સત્યાનાશ જજો આ શંખલેખનું. સાતે જન્મે એ બે જણને ત્રાસ પડજો. એ બ્રાહ્મણનો દેહ પામ્યા છે પણ એમની જાતિ એમના કર્મ ચંડાળ છે, એ બે જણના કપાળ ફોડી નાખવા જોઈએ એવી પ્રજા વાતો કરે છે. ચોટલીઓ પકડીને એમને ચીરી નાખતા કઈ પાપ ન લાગે. એમની માને પેટે જન્મતા એમને કાળો નાગ પણ ન ડસ્યો. એ કુકર્મીને ક્રૂર બુદ્ધિ છે, કપટના કરનારા છે, છળે ભરેલા છે, છાક છકેલા છે, એ ક્યારે મરશે? એવી રીતે પ્રજા રૈયત બધી વાહ રડતી રડતી શ્રાપ આપે છે. એ પાપી ક્યારે મરે, મરે તો ઠરે સૌ લોક, વલ્લભ વદે સૌ જીવને પૂર્ણ પ્રગટ્યો છે શોક. આગળની કથા ત્રીસમા કડવામાં સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.